હાય ફ્રેન્ડ, સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગ વિડીયોમાં. મિત્રો જુઓ, આજે કઢી અને ખીચડીની રોટલી બનાવી છે. ત્યાં બાજુ કઢી બની જઈ છે. મેં ખીચડી ચડી જઈ બેટા, જોજે.
ઓવા. ચડી જઈ છે.
લાવજે, પાણી બળી ગયું છે બધું. તો મિત્રો જુઓ, મેઘા ખીચડી જુઓ છે.
બધું પાણી ભરી ગયું છે.
ચડી ગયું છે ને?
ઓવા.
તો કઢી ખીચડી બનીને તૈયાર થઈ જઈ છે. હજી રોટલી બનાવવાની છે. રોટલીનો લોટ પણ બધી કાઢેલો છે. નકશી બેઠા છે. શું કર્યું નકશું?
લોટ બાંધું છું.
તને આવડે બોધતા?
ઓવા.
લોટ તો મેઘાઈ નહીં બધ્યો.
આ મેં બોલે સંકાઠો.
મેઘાઈ લોટ બધી કાઢ્યો છે. તો જુઓ, ગેસ હરકાઈ રહી છે. મેઘા રોટલી પણ કરી દેશે. એને રજા હોય દાડે એ મારા કોમમાં મદદ કરે જ છે. નક્ષ જોઈ રહ્યા છે. શું કર્યું નકશું?
કોઈ નહીં કરતું.
બિલાડીઓ કરે છે આપણી.
કોઈ નહીં, ફર ફર કર.
તો જુઓ, મેઘા ગેસ હળગાઈને તવી મૂકી રહી છે. રોટલીઓ પણ કરી નાખશે. જુઓ, નકશું હાથ પગ ધોવા જોઈશું.
ઈયા.
હાથ પગ ધોવા જોઈશે ને?
ઓવે, હાથ પગ ગમું.
હા, તો આવજો.
આઈશું.
તો મિત્રો જુઓ, મેઘા આવું રોટલી કરવા બેસી જઈશ. નકશું હાથ પગને મોઢું ધોવા છે. રોટલી કરતા આવડે છે બેટા?
ઓવા.
મિત્રો, મેઘા રોટલી કરે એટલે જરા અમે બીજું કામ કરી લઈશું. તો જુઓ, હું રેલી માટે પાણી ભરવા આવી છું. એને પાણી પાવું છું. બાજુ રેલી પાણી પાવાનું છે એટલે પાણી ડોલમાં ભરાવા મૂકી દીધેલું છે. ડોલ ભરી જશે એટલે રેલીમાં પાણી પી દઈશું. મિત્રો જુઓ, રેલીને પાણી લાઈન પણ મૂકી દીધું છે. તો મિત્રો જુઓ, રેલી પાણી પાવા મૂકી હતું તે હવે પી રહી છે. આવું રેલી પાણી પી દીધું છે એટલે આવું ઘરમાં જઈને જોઈએ મેઘા રોટલી કરી રહી છે કે નહીં. મિત્રો જુઓ, રેલી પાણી પી રહી હતી તે ડોલ લઈને આવું નકશું હેડ્યા છે મૂકવા. મિત્રો, અમે આવું ઘરમાં આવી ગયા છીએ નક્ષને બે જણો. જોઈએ, મેઘાના બેનપણી પણ આવી છે. તો રોટલીઓ કરી રહી. જુઓ, મેઘાબેન રોટલી હજી ગળી જ છે. ઈવાના બેનપણી આવી ગયો છે. આરુષાણ આવી.
હાલ હમણાં ગાય.
હમ.
મેઘાન પાયણ આવી છે. તો જુઓ, મેઘાબેન તો રોટલી કરી છે હજી. આ બાદ નકશી જોઈ રહ્યા છે. મિત્રો જુઓ, મેઘાન મેઘાન બેનપણી આવી છે, તે આવું મેઘાએ રોટલીઓ બનાવી દીધી છે. તો બેવાને ખાવાનું પણ આલી દીધું છે. તો જુઓ, ખાવા બેઠી છે બે જણો. ખાવાની મજા આવે છે સારું.
ઓવે.
તો જુઓ, બિલ્લી અમારી મને આજુબાજુ ફરી રહી છે. મેઘાને મેઘાન બેનપણી બે ખાવાનું ખાઈ લીધું છે. વાસણ લઈ દીધો છે બાયણાથી. મેઘા ગહવાઈ છે તે એ જોડે.
લાય મેં તો કાઢ્યો કાઢી એટલે નાખી
સારું ગહતા આવડ્યું છે વાયણ?
હા.
આમ જોજે, ગહતા આવડ્યું છે વાયણ? તેરા મેઘાન જોઈને બેઠો છું વાહન ગહવા.
લાય. અલે.
મિત્રો, મેઘાને વાસણ ઘસી રહ્યો છું, તો વાયણ ગઈ મૂકી દેશી. તો મારો આ વિડીયો પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.